નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Nirmana News ની વિશેષ રજૂઆતમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ વડોદરામાં હરણી વિસ્તારમાં જે મોટ તળાવ છે તેમાં બોટ પલટવાની ઘટના સામે આવી. ઘણા મૃત્યુઆંકના સમાચાર પણ સામે આવે, મૃત્યુઆંક વધી પણ શકે છે. સવાલ એ જ યથાવત છે કે આની પાછળ જવાબદાર કોણ? એટલા માટે આ સવાલ ઉપસ્થિત થાય છે, કારણ કે કાંકરિયા જે રાઈડ દુર્ઘટના સામે આવી હતી, મોરબી પુલની જે દુર્ઘટના સામે આવી હતી અને ત્યારબાદ આ ઘટના, બંને દુર્ઘટનાઓ સામે આવી હતી. ઘણો સમય હતો તેમાંથી કંઈક શીખવા માટેનો, પણ ક્યાંક તંત્ર અત્યારે તો કઈ રીતે આ બાબતને જોવે છે તે પણ એક સવાલ છે. આજે ઘટનાઓ સામે આવતી હોય છે ત્યારે હવે રાજ્ય સરકાર દ્વારા શું કરવામાં આવશે, તકેદારીના પગલા રૂપે અત્યારે તંત્રને કેટલું સજાગ કરવામાં આવશે તે પણ એક સવાલ યથાવત જોવા મળી રહ્યો છે. બાબત ત્યાં જઈને અટકતી નથી, પણ ક્યાંક અત્યારે તો બાબત એ પણ અત્યારે તો જે સામે આવતી હોય છે કે તંત્ર અત્યારે તો કેવી રીતની કાર્યવાહી કરશે, શું કાર્યવાહી કરશે તે પણ એક સવાલ યથાવત છે. બિલકુલ, હવે આ બાબત ઉપર જ ચર્ચા વિચારણા કરવી છે. આ બાબત ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે ડોક્ટર નિકુલ પટેલ, કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે, અને નિલેશ સોલંકી, કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે. જે આ બંનેનું સૌથી પહેલા તો સ્વાગત છે. નિકુલભાઈ, સવાલ સૌથી પહેલા હું આપને પૂછવા માંગીશ, વડોદરાની આ ઘટનાને કઈ રીતે આપ જુઓ છો?
થયા છે એવા અહેવાલ આવી રહ્યા છે.
રાખવું. બાળક આવા જોય રાઈડના અમદાવાદના વિસ્તારમાં આવતા જે આ બધા અપ્રુવલ્સ આપવામાં આવે છે એના રેગ્યુલર પિરિયોડિક ચેક્સ થાય છે કે નથી થતા? કારણ કે કોઈ સેફટીની વાત આવે તો સેફટીની પ્રાથમિકતામાં તંત્ર હંમેશા ઊણું ઉતર્યું હોય ને આવી જ્યારે કોઈ કરુણ ઘટના ઘટે પછી સમગ્ર તંત્ર દોડધામ કરવા માંડે છે. તો આવી ઘટના જ ના બને એના માટે સૌની પ્રાથમિકતા હોવી જોઈએ અને ખાસ કરીને જે તંત્ર, જે હાલ આપણે કહીએ કે સરકારની ડાયરેક્ટ ઇન્વોલ્વમેન્ટ નથી, પરંતુ ડેફિનેટલી સરકારના નેજા હેઠળ જ બધું ચાલતું હોય, તો વડોદરા મહાનગરપાલિકા મહાનગર સેવા સદનની અંદર ભારતીય જનતા પાર્ટીના શાસન ચાલી રહ્યા છે અને એમાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હોય કે એમના મેયર હોય તો એ લોકો બી સ્થળ ઉપર પહોંચ્યા, પરંતુ આવી ઘટના ના ઘટે એમના માટેના તકેદારીના પગલાં લેવાયા નથી એ સ્પષ્ટ દેખાઈ આવે છે. તો તંત્રની જવાબદારી જોડે સરકાર કે સત્તામાં બેઠેલા લોકોએ બી જવાબદારી સ્વીકારવી જોઈએ.
નિલેશભાઈ, આટલી બધી ઘટના ઘટી આ પહેલા પણ, કાંકરિયા હોય કે પછી મોરબી હોય, તંત્રએ સજાગ તો થવાની જવાબદારી હતી, પણ કેમ આ પ્રકારની ઘટનાઓ હજુ પણ વધી રહી છે? હવે મારો સૌથી પહેલો સવાલ તો મારો એ છે કે કાર્યવાહી કેવી રીતની કરવામાં આવશે?
યજ્ઞભાઈ, બહુ જ દુઃખદ ઘટના આજે જે બની છે, હું કદાચ વિઝ્યુઅલ જોતો હતો તો મારથી એ વિઝ્યુઅલ જોવાતા નતા, કારણ કે આ સમગ્ર ભારતની આજને કદાચ એક કાળો દિવસ કહેવાય કે બાળકો, હું બહુ જ બધી હિંમત ભેગી કરીને આજે આ ડિબેટમાં બેઠો, કારણ કે હું પણ એક 4 વર્ષનો પિતા છું. એટલે
જી નિલેશભાઈ, તમામ લોકો અત્યારે તો આપણે આ બાબતને સમજી રહ્યા છીએ, કારણ કે મોરબી દુર્ઘટના હોય ને ત્યારબાદ આ ઘટનાઓ જે સામે આવતી હોય છે ત્યારે આપણે ચલો તંત્રને તો અત્યારે દોષ છે, પણ જે અત્યારે આ માસૂમો જે એક ફરવા માટે ગયા હતા, આ એક ખુશીનો પ્રવાસ હતો, આ ખુશીનો પ્રવાસ ક્યાંક માતમમાં ફેરવાઈ ગયો છે, એટલા માટે આ સવાલ થતો હોય છે. નિલેશભાઈ જી, શું કહેશો?
નહીં, ક્યાંક ક્યાંક ચૂપ થઈ ગયા, આ ક્યાંક ચૂપ થઈ ગયા, કારણ કે કોઈ પણ વ્યક્તિ આ બાળકોનો જીવ ના લઈ શકે. બાળકો કઈ રીતે ગયા છે પ્રવાસમાં, થોડા થોડા પૈસા ભેગા કરીને કદાચ ગયા છે કોઈ વ્યક્તિ, અને પેરેન્ટ્સ માફ કરજો.
વડોદરામાં અત્યારે તો આજે ઘટના સામે આવી છે અને તેમાં પણ જ્યારે બાળકોની વાત કરવામાં આવે તો બાળકોના માતા પિતામાં પણ અત્યારે તો એક આક્રંદ છે, કારણ કે ખુશીની એક સવારી હતી, પણ હવે આ માતમમાં ફેરવાઈ ગઈ. જવાબદારો સામે પગલાં શું ભરવામાં આવશે, ક્યારે ભરવામાં આવશે તે તો સવાલ અત્યારે નથી ઉઠાવી રહ્યા, પરંતુ એક સવાલ એ ઉઠાવી રહ્યા છે કે મારા બાળકનું શું એણે એવી કઈ ભૂલ કરી હતી, કેમ આ પ્રકારની ઘટના બની? એમ કહેવાય છે કે ના બાળક તો અત્યારે તો એક ભગવાનનું સ્વરૂપ છે અને નાના બાળકોની એક આ સવારી હતી અને તેમાં જ આ પ્રકારની દુર્ઘટનાઓ સામે આવતી હોય છે. તંત્રએ ચોક્કસથી સવાલનો જવાબ તો આપવો જ પડશે, કોઈ શંકાને સ્થાન નહીં તેમાં. તો બાળકોએ શું બગાડ્યું હતું? અત્યારે આ બધી ઘટનાઓ જે સામે આવતી હોય છે, બોટનું ઇન્સ્પેક્શન પણ કરવામાં નહોતું આવ્યું. સૂત્રો તરફથી માહિતી પણ એવી સામે આવી રહી છે કે જે બોટ ચલાવવા વાળો હતો તે સેવસળની લારી ચલાવતો હતો, એવી પણ ક્યાંક માહિતી સામે આવી છે. નિકુલભાઈ, શું કહેશો આ બધી બાબતોને લઈને?
સાચી વાત છે કે આમાં કોઈ નાના બાળકોની શું ભૂલ, અને જ્યારે એ શાળાએથી નીકળ્યા ત્યારે એક હર્ષ અને ઉલ્લાસ સાથે બાળક નીકળ્યા હતા. મા બાપને બી વિશ્વાસ હતો કે મારું બાળક ઘરે પાછું આવશે, પરંતુ આ સમગ્ર ઘટનાક્રમમાં આપણે જોઈએ છે તો તંત્રની ઘનઘોર બેદરકારી સામે આવી રહી છે. તંત્ર એટલે એવા અધિકારીઓ કે જે શું કહેવાય કે પોતાની ઓફિસમાં બેસીને કાર્ય કરતા હોય એવું લાગી રહ્યું છે. બીજી વસ્તુ એવું કહીશ કે લાઈફ જેકેટ્સ પહેર્યા વગર કોઈ બી પાણીની અંદર જવા માટે મનાઈ છે અને લાઈફ જેકેટ્સ ના બી બધા જ બાળકોને આપ્યા નતા એવું બી એક વિડીયોની અંદર નાનું બાળક બોલી રહ્યું છે. તો શું રૂલ્સ એન્ડ રેગ્યુલેશન, નિયમો એ બધા નેવે મૂકીને આ પ્રાઇવેટ કોન્ટ્રાક્ટર્સો ફક્ત ને ફક્ત નફો રળવા માટે આ Gujarat ના રાજ્યની અંદર કામગીરી કરતા હોય એવું લાગી રહ્યું છે? તો ઘણા પ્રશ્ન અહીંયા તંત્રને જાય છે, ઘણા પ્રશ્ન અહીંયા હાલની સરકારને જાય છે, ઘણા પ્રશ્ન ત્યાંના લોકલ પ્રતિનિધિઓને જાય છે, કારણ કે જે વોર્ડની ઘટના ઘટી છે વોર્ડની અંદર બી ચારે ચાર કોર્પોરેટરો ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો છે, તો શું એ લોકો ત્યાં જતા નહીં હોય, જોતા નહીં હોય, ત્યાંનું અવલોકન નહીં કરતા હોય ને એમના તરફથી કોઈ બી અવલોકન કે સૂચન જો અધિકારીઓને આપવામાં આવે છે તો અધિકારીઓ કરતા નથી? તો આમાં નબળાઈ ક્યાં છે? શું તકલીફ પડે છે? આટલા ડબલ એન્જિન, ટ્રિપલ એન્જિન સરકાર હોવા છતાં બી આવા પ્રાઇવેટ કોન્ટ્રાક્ટરો નિયમો પાલન નથી કરતા, તો એના માટે શું સરકાર પોતાની જવાબદારીથી વિમુખ થશે? સજા આપીશું, ચમરબંધીઓને છોડીશું નહીં, પરંતુ આવી ઘટના જ શું કામ ઘટે છે એના માટેના બી સવાલો આજે ઊભા થઈ રહ્યા છે. કારણ કે સેફટી ફર્સ્ટ, કોઈ સામાન્ય વ્યક્તિ પોતાના ઘરે ખાલી પેલું ફાયર બ્રિગેડનો સેફટી નહીં રખાવે તો એના નોટિસ આવે છે, એક હેલ્મેટ ના પહેરે તો એને ચલાન ફાટે છે, એક શું કે રોંગ સાઈડ જાય છે તો એને પોલીસ દંડ કરે છે. તો જ્યારે આવું કોઈ મોટું ઇન્ફ્રાસ્ટ્રક્ચર કે જ્યાં લોકો રેગ્યુલર બેઝ ઉપર આવી રહ્યા છે, એવું તો નથી કે એકાદ દિવસ આવે છે, આ મેં સ્પોટ જોયેલું છે અને ત્યાં રેગ્યુલર બેઝ ઉપર બધા આવી રહ્યા છે અને હવે એક રેગ્યુલર પિકનિક સ્થળ બની ગયું છે, અને જ્યારે આવા ભૂલકાઓ ત્યાં આવે છે અને જો આવી ઘટનાઓ ઘટે છે તો એના માટે કોન્ટ્રાક્ટર તો જવાબદાર છે જ, કારણ કે એની પ્રાથમિક જવાબદારી બને છે. પરંતુ જોડે જોડે હું તો કહું છું કે તંત્ર, જે અધિકારીઓ છે, જે કમિશનર લેવલના અધિકારીઓ છે કે જે આના સેફટી જે ગાઈડલાઇન્સ બનાવે છે કે જે આના પિરિયોડિક ચેકિંગ થવા જોઈએ, ઇવેલ્યુએશન થવા જોઈએ, એમાં બી ઘોર બેદરકારી છે. આ બધાની વચ્ચે હું કોઈ રાજકારણ નથી કરવા માંગતો, પરંતુ જે લોકલ પ્રતિનિધિઓ છે કે જે ત્યાં ચૂંટાઈને આવ્યા છે તો એમની બી એક આંશિક જવાબદારી બને છે કે એમના વિસ્તારમાં આવા જે બી એક્ટિવિટી થતા હોય એનો પિરિયોડિક એ લોકો ઇવેલ્યુએશન કરે. આનાથી દરેક લોકોએ શીખ લેવાની જરૂર છે. અને જે નાના બાળકો, મારા નિલેશભાઈ ખૂબ ભાવુક થઈ ગયા, કારણ કે એ બી પોતે એક 12 વર્ષના બાળકના પિતા છે એવું એમણે કીધું ને એમની જે બી લાગણી છે એમની જોડે હું છું. પરંતુ આમાં કોઈ રાજકારણ નથી, પણ આવનારા દિવસોમાં આપણા Gujarat માં કશે બી આવી ઘટનાઓ ના ઘટે એના માટે આપણા સૌની સંયુક્ત જવાબદારી છે. પણ ખાસ કરીને સત્તા પક્ષમાં બેઠેલા અને ચૂંટાયેલા પ્રતિનિધિઓની જવાબદારી બી આની અંદર આંશિક બને છે. પરંતુ જે બી ઘટના ઘટી છે ખૂબ જ દુઃખદ ઘટના છે.
યથાવત જોવા મળી રહ્યું છે કે વડોદરાની જે આ ઘટના સામે આવી છે, હવે આ દુર્ઘટનાની પાછળ જવાબદાર કોણ? સવાલનો જવાબ મેળવીશું આપણે. સમય થયો છે વિરામનો.
પ્રજાએ 15 લાખ જતા કર્યા છે, એ તો એને મળ્યા નથી. પ્રજાએ 72,000 12 મહિનાના જતા કર્યા છે, એ નથી જોઈતા. પણ પ્રજા હવે ઈચ્છે છે ને પૂછે છે કે અમારું જીવન સુખમય રહે, શિક્ષણ સસ્તું બને, મોંઘવારી નીચે આવે, અમારા બધાની રોજગારી ઊભી થાય, યુવાનોને રોજગારી મળે. અને એ બધી રોજગારીમાં સેલરી સેટિંગ વાળો નહીં, પણ સેલરી જીવન સરળ રહે એવો મળે, આરોગ્ય સેવાઓ સસ્તી થાય, શૈક્ષણિક સંસ્થાઓ ગરીબના બાળક ભણે એવી સગવડ પૂરી પાડે. આ બધું પ્રજા પૂછે છે. નિહાળો Nirmana News પર શનિવારે સાંજે 7:30 કલાકે અને રવિવાર સાંજે 7:30 કલાકે.
કુદરતી હોય કે માનવ સર્જિત આફત.
નમસ્કાર, વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. તો વડોદરામાં બોટ પલટવાની જે ઘટના સામે આવી છે તેને લઈને ચર્ચા કરી રહ્યા છે નિલેશભાઈ સોલંકી, ભાજપના નેતા, અને સાથે ડોક્ટર નિકુલ પટેલ, કોંગ્રેસના નેતા અમારી સાથે જોડી ગયા છે. તેમની સાથે ચર્ચા કરીશું. નિલેશભાઈ, જવાબદાર સામે અત્યારે તો કાર્યવાહી થવી જ જોઈએ, શું કહેશો આપ?
યજ્ઞભાઈ, સમગ્ર જે ભારતમાં આખું આ ઘટના જે પ્રધાનમંત્રીથી માંડીને મુખ્યમંત્રીથી આપણા હર્ષ સંઘવીજી યુવા નેતા પણ પહોંચ્યા છે, ગૃહમંત્રી. આ ઘટના ખરેખર ના બનવી જોઈએ, કારણ કે બાળકોએ શું કોઈનું બગાડ્યું હશે? અને ગમે તેટલી તપાસ થશે, ગમે તેટલા ફાસ્ટ ટ્રેક થશે, દોષિતોને સજા પણ થશે, આ સરકાર છોડશે નહીં, પણ એ બાળકોનો જીવ પાછો નહીં આવે. એ સંવેદના છે આપણી કે એ વાલીઓનું શું, કોઈની કોઈ ભૂલ તો થઈ છે અને એ ભૂલ સરકાર આગળ લાવશે. સરકાર કોઈની દુશ્મન નથી, પણ આ ક્યાંક ને ક્યાંક કોઈ જગ્યાએ કોઈ નીચે કોઈ લૂઝ ફોલ્સ થઈ ગઈ છે, એના લીધે આ આટલી ઘટના બની. એ ન્યૂ સનરાઈઝ સ્કૂલ એ ટ્રસ્ટીઓ કદાચ જવાબ પણ આપી નથી શકતા કે કેટલા વિદ્યાર્થીઓ હતા, કોણ શું નામ હતું.
નિલેશભાઈ, એક જ મિનિટ. કાંકરિયાની ઘટના બની, મોરબીની ઘટના બની, દર વખતે એમ કહેવામાં આવે છે કોઈ ચબરબંધીને છોડવામાં નહીં આવે. શું આમાં પણ એ પ્રકારની કાર્યવાહી થશે?
જો હું મોરબીની વાત કરું તો આ સરકારે એ કોઈ પણ વ્યક્તિ હોય, હા એવી ટીકા થતી હતી 100% જવાબદારી બને છે, સરકારની જવાબદારી બને છે કે કોઈ પણ ઘટના થાય છે તો એને ફેસ કરવી, એની રાહત સામગ્રી પહેલા તો એના એ વ્યક્તિ, એ બાળકો હજી પણ કદાચ આપણે એવું માનીએ કે જીવતા બહાર નીકળે, એ એનડીઆરએફ એ સતત કરી રહી છે તપાસ અને એ જીવતા બહાર નીકળે આપણા માટે પહેલી પ્રાયોરિટી છે. અને આપ જોજો મોરબીમાં પણ જુઓ કે તમે ઘણા લોકો કહેતા હતા કે મોટા લોકોના નથી, ના, આમાં તો અધિકારીઓ નહીં, સત્તાધારી પક્ષનો પણ કોક હશે ને નેતા, તો એને પણ છોડવામાં નહીં આવે. હું વિશ્વાસ અપાવું છું, કારણ કે આ ઘટના બહુ જ કરુણ છે, આ હૃદયદ્રાવક ઘટના છે. આ ઘટના કદાચ આ જોવાતું નથી ટીવી ચેનલ્સ ઉપર, કારણ કે પેરેન્ટ્સ આપણે બનીએ છીએ ને ત્યારે આપણને ખ્યાલ આવે કે બાળક શું હોય છે. એક ઝાટકે આ રીતે કોઈ ઘટનામાં કોઈ મૃત્યુ પામે છે.
બોટ ચલાવવા વાળો વ્યક્તિ ક્યાંક સૂત્રો તરફથી એવી પણ માહિતી છે કે સેવસળની લારી ચલાવતો હતો અને કોઈ પણ બોટનું ઇન્સ્પેક્શન થયું નથી. તો હવે ઇન્સ્પેક્શન કરવાની જવાબદારી તો ક્યાંક તંત્રની જ આવે છે, તો તંત્ર શું કરતું હતું એ પણ સવાલ થાય ને આમાં તો.
નહીં યજ્ઞભાઈ, મળતી માહિતી પ્રમાણે હજી ઓફિશિયલ એનું આવવા દો, કોણ શું કરતું હતું, કોનો કોન્ટ્રાક્ટ મળ્યો હતો, કોને સબ કોન્ટ્રાક્ટ આપ્યો હતો, કોને ક્યાં શું ભૂલચૂક કરી છે, એ બધી જ બહાર આવશે. વિશ્વાસ રાખો, થોડા જ સમય. અત્યારે પહેલી પ્રાયોરિટી સરકારની, તંત્રની છે કે બાળકો જીવતા મળે, એમને શોધખોળ ચાલુ રહી છે, એ તપાસ શરૂઆત થશે.
છે જે અત્યારની આ જે માહિતી સામે આવી છે, શ્રી કોટેચા પ્રોજેક્ટ્સને આ જે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો પરેશભાઈ શાહને આપ્યો હતો, ત્યાંથી પછી નિલેશભાઈ શાહને આપવામાં આવ્યો, ત્યાંથી ત્રીજા પક્ષને સોંપવામાં આવ્યો. તમામ પ્રકારની માહિતી છે. નિલેશભાઈ, હવે મારે ખાલી એક જ જવાબ જોઈએ છે, શું યોગ્ય કાર્યવાહી થશે?
હું આપના માધ્યમથી વિશ્વાસ અપાવું છું, મુખ્યમંત્રી શ્રી પહોંચી ગયા છે. કદાચ અત્યારે ડિબેટમાં આપણે છીએ એટલે અપડેટ નથી લઈ રહ્યા, પણ ગૃહમંત્રી, મુખ્યમંત્રી શ્રી પહોંચી ગયા છે અને પ્રધાનમંત્રી સુધી એ દુખી એ એમની સંવેદના છે અને વિશ્વાસ રાખો, એક પણ દોષી છોડવામાં નહીં આવે. હું આપને વિશ્વાસ અપાવું છું કે અધિકારી નહીં, કોઈ સરકારનો પણ વ્યક્તિ હશે તો એને છોડવામાં નહીં આવે. યજ્ઞભાઈ, આ નાની ઘટના નથી, આ બાળકોએ જીવ ગુમાવ્યા છે કોઈની લાપરવાહીના લીધે.
શું લાગે છે, કોઈ ચબરબંધીને છોડવામાં નહીં આવે તેવું અત્યારે હાલ તો પ્રવક્તા કહી રહ્યા છે?
ના, એટલે સરકારી પ્રક્રિયા મુજબ કાર્યક્રમ થશે, બધા જ એફઆઈઆર થશે, પોલીસ તપાસ કરશે. પોલીસ તપાસના અંતે જે લોકોના બી નામ બહાર આવશે એમને શું કે કાયદેસરની કાર્યવાહી થશે. પરંતુ સમગ્ર વસ્તુની વચ્ચે એ જ બહાર આવે છે કે આવી ઘટના ઘટે છે શા માટે? બરાબર, ચમરબંધી શું જે બી થશે બધું થશે, પરંતુ આવી ઘટના ઘટે છે એની પાછળ તંત્રની ઘોર બેદરકારી સામે આવે છે અને જે અધિકારીઓ છે કે અધિકારીઓના ઉપર જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એ બધાએ જ આમાંથી શીખ લેવાની જરૂર છે, બોધ લેવાની જરૂર છે અને આમના આવા ઘટના ના ઘટે ભવિષ્યમાં એના માટેના તકેદારી કરવા જરૂરી છે. નહીતર આપણે હંમેશા ચર્ચા કરતા રહીશું અને આવી રીતના લોકોના જીવ જતા રહેશે એવું લાગી રહ્યું છે.
જે વડોદરામાં બોટ પલટવાની ઘટના સામે આવી છે, નિલેશભાઈ પણ ક્યાંક અત્યારે તો એમ કહી રહ્યા છે કે ના, તમામ ચબરબંધીઓની સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. સવાલ એ છે કાર્યવાહી ક્યારે અને કેવી રીતે કરવામાં આવશે? નિલેશભાઈ અને નિકુલભાઈ બંનેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજની આ વિશેષ રજૂઆત ઉપર ચર્ચા વિચારણા યથાવત રાખીશું.
નમસ્કાર.
નમસ્કાર.